ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા? મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણું એક નવા બ્લોગ સાથે. અત્યારે વાગી ગયા છે આઠ. આપણે થઈ ગઈ છે તો તૈયાર. આપણે આપણું રેગ્યુલર કામ પતાવવા આવી ગયા છીએ, બરોબર? કેમ કે આજે મોડું થઈ ગયું ઉઠવાનું, બે ત્રણ દિવસથી આળસ કરી ગઈ છે. તો હાલો, ફટાફટ રેગ્યુલર કામ પતાવીને ભેગા થાય. ડે ટુ ગાઈઝ, બીજા દિવસે પણ દેવાંશી વહેલી ઉઠી ગઈ છે. મને નીચે આવીને સરપ્રાઈઝ મળ્યું, સરપ્રાઈઝ કે આ છોકરી વહેલી ઉઠી ગઈ છે. હવે આપણે જાય છીએ મંદિરે, કયો કે મંદિરે જઈને આવી, કેમ કે લેટ થઈ ગયું છે અને ચા મૂકી દીધો છે, તો ફટાફટ મંદિરે જઈને આવીએ આપણે. હેલો ગાઈસ, જો બપોરે ઘરે આવીને મસ્ત તૈયાર થઈ ગયો હો, કેમ કે મારે જવાનું છે મેરેજમાં. અને મમ્મી બંગડી કરે અહીંયા બેઠા બેઠા, અને ઉપર હિરલ તૈયાર થાય છે. મારે ને હિરલને આજ મેરેજમાં જવાનું છે બાર ગામ, બરાબર? કઈ જગ્યાએ જવાનું હોય ને એ હું તમને બતાવીશ, એટલે બ્લોગમાં તમે બન્યા રહેજો. અને જે લોકો નવા હોય એ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. નીચે બેલ આઇકન હશે એને દબાવી દો. અને મારું કંઈક પાર્સલ આવ્યું છે, જો વાં પડ્યું છે, મારું ને દેવાંશીનું. એટલે દેવાંશી કહે કે હું આવીને ખોલીશ, કે તું ન ખોલતો એ કે, એટલે મેં એમને રાખ્યું છે, એ આવીને ખોલીને તમને બતાવશે આમાં શું હે શું નહીં, બરાબર? હાંજકના આવે, હું આવીશ, પણ હું થોડોક મોડો આવીશ રાતે. એટલે હમણાં જ્યાં જાય ત્યાં હું તમને બતાવીશ, બન્યા રહેજો. ઓકે, અને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં શોર્ટ્સ મૂકીએ, ફટાફટ જાઓ, લાઈક કરી આવો, શેર કરી દો કાયો કા. તો બાય, ભેગા થયા થોડીક વાર પછી.
હેલો ગાઈસ, તો અમે જાય છીએ લગ્નમાં. અત્યારે જો રસ્તામાંથી અત્યારે મોવૈયા વટી ગયા હી. મોવૈયા વટીને આગળ હે, ત્યાં જઈ ગામે પાંચ વાગી ગયા હે અને આગળ મારે બાટલા આવો નહીં જાય છે. હું ને આમાં એક જ.
હેલો ગાઈસ, કુલદીપભાઈ નથી એટલે વિડીયોમાં હું વિડીયો મમ્મી ઉતારે. અત્યારે ને પાર્સલ આવ્યું, એનું અનબોક્સિંગ કરવું એ તમને બતાવું. કુલદીપે કીધું ફોન કરીને કે વિડીયો ઉતારી લેજે, એટલે વિડીયો ઉતારી લઉં.
તને તો ખબર જ હશે ને શું છે પાર્સલ.
ખબર મેં મગાવ્યું તો મેં મગાવ્યું હોય તો મને તો ખબર હોય ને.
મેં મગાવ્યું. હા, બે તા શું વસ્તુ છે એમાં?
હમણાં ખોલીને બતાવું.
કાતરનો ઉપયોગ કર, કાતર હે ને.
મને એમ થયું આમ ખુલે.
ઓ, આ ફ્રીની વસ્તુ હે.
<laughs> શું છે?
હમ
સનસ્ક્રીન લોશન છે,
ફેસ વોશ
ફેસ વોશ છે.
નારંગીનું. હમણાં સ્વાહા થઈ જાય. જો આ હની હે, આ વ્હાઈટ હે અને આ બિલ હે. જે કોઈ પે કરી દેતું હોય તો કરી દો સ્કેનર છે. બસ હવે આ ખોલું.
બે તારા જ છે?
બે મારા જ.
હા.
પે મેં કર્યું હોય તો મારા જ હોય ને યાર.
હમ.
બે મારા છે. આ બહુ મસ્ત આવે, તમે ટ્રાય કરજો.
એ તારો હોય એ મારો છે ને, હું છાંટી લઈશ.
તમે નહીં, ગાઈઝ ને કહું.
ગાઈસ ઠીક. શું કરે છે નીચે? શું કરે છે લી?
મેગી બને છે.
ત્યાં ચડીને મેગી બનાવવાની?
પગ દુખતા હતા તો ઉપર ચડી ગઈ.
લ્યો, ઉંમર થઈ ગઈ લાગે તારી તે.
હા,
કેટલી થઈ?
ચાલીસ કિલો, ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ થઈ ગઈ. ઓહો, ઘણી મોટી ઉંમર છે બેન.
આજે ને કુલદીપ નથી, ભાભી નથી,
હમ.
એટલે જમવામાં ત્રણ જણા છે, તો મારે મેગી ખાવી હતી તો મેં મેગી બનાવી.
આવડે હે મેગી બનાવ? આટલી બધી ખાઈ જઈશ લઈ તો?
તમે ખાઓ ને, નથી ખાવી તમારે?
હું તો આમથી ચાખીશ જરાક થોડી ઘણી.
તો પેલા કહેવાય ને, એટલી બધી ન કરો.
એ વાત સાચી. હવે ખાઈ જાજે, હવે બીજું હું આટલી બધી કરી તો.
તો કુલદીપ રાતે એક વાગે આવીને ખાય, બહુ ભાવે ને
રાતે એક વાગે. હમ.
એને, બહુ ભાવે ગાઈસ મેગી
ઠીક.
ચીઝ વાળી ચીઝ.
હમ.
તમને ભાવે તો કોમેન્ટ કરજો.
બધાને મેગી તો ભાવતી જ હોય ને.
બહુ ખાવા ન દે કોઈ, પણ આ તો ક્યારેક ક્યારેક હાલે.
ક્યારેક હાલે હા.
હમ બહુ ખવાય નહીં હો, આમાં પ્લાસ્ટિક આવે, કોઈ ખાતા નહીં બહુ.
એવું હોય તો હું કામ ખાઉં?
તો ક્યારેક હાલે, અનહેલ્ધી ફૂડ એ ક્યારેક ખવાય.
અનહેલ્ધી ફૂલ એમ.
હા, હું આજે ખાઉં, પછી હવે થોડાક ટાઈમ પછી ખાઈશ, એકાદ મહિનો.
મહિના દી પછી
હા
સાંભળજો, એ કે મહિના દી પછી ખાઈશ.
હા, તો નથી ક્યારે છેલ્લે ખાધી હતી યાદ કરો.
મને યાદ નથી.
હા, એટલે જ ને, છેલ્લે મંગાવી ત્યારે તો ભજીયા કર્યા હતા.
હમ.
આજે ભજીયા જ કરવા હતા, પણ એમાં બહુ વાર લાગે, એટલું બધું કોણ કરે.
હમ, ઠીક.
અને ખાવાવાળા બે જણા.
મને ખાવાની ઈચ્છા નથી.
હા, એટલે જ.
મામાના ઘરે ચા પીધો.
બોલો, મામાના ઘર જઈ આવ્યા ગઈ. આ નજીક હોય એટલે આવું જ હોય, નજીક હોય એટલે આયલા જાય, ભલે ને બાજુ.
હજી તો એ જમીન જવાનું કહેતા, તે ના પાડી એટલે.
હા, હજી તો મામી કે અહીંયા બનાવી નાખ, મેં કીધું ના ના, ઘરે જઈને. બહુ કાંઈ ઈચ્છા નહોતી અને હુઈ જાવ તો આપણે હુવાનું કામ તો છે જ.
હોવાનું કામ તો હોય જ તે કા.
હા, હમણાં જમી કરીને હુઈ જવાનું.
આજ તો તારે બ્લોક કરવો પડશે ને, ઓલો આવશે મોડો એટલે.
એ એડ નહીં કરવાનું હોય, એને બનાવ્યું હોય
મગાવી લેવાનું. હું ઉતારી ગઈ. કેટલા વાગે?
તો તો ઓર્ડર આવી ગયો હોય, બનાવવાનો હોય તો એણે મને કાંઈ કીધું નથી.
ઠીક, ઉતારવાનું જ કીધું તેમને.
હા, એ ખાલી પાર્સલ ખોલવાનું. આ તો વળી તમે ઉતારો હોય એટલે હું બોલું.
ઠીક.
ભાવતી હોય તો બધા હાલો મેગી ખાવા.
દેવાંશી ખવડાવે હા.
હા, હું ખવડાવું.
ઠીક, સારું બનાવી લે પછી બીજું શું?
પછી બતાવી દઈશ.
ઠીક, સારું.
આવજો. ગાઈઝ, મેગી ખાવા, મેગી રેડી છે.
મેગી તૈયાર થઈ ગઈ છે. દેવાંશી, આમ જો ચીઝ કેટલું બધું નહીં.
અને આપણું બિગ બોસ એટલું બધું એક જ ક્યુબ અને આપણી બિગ બોસ.
અને આ બિગ બોસ.
ભાવતી હોય હાલો.
ભાવતી હોય, ખાવાની ઈચ્છા હોય, દેવાંશીને સાથ દેવા માટે આવી જાઓ. આજ તો નકર તો એનો ભાઈ હારો હાર મેગી ખાવા બેસી જાય. કા દેવાંશી? આજે એનો ભાઈ નથી.
હાલો હાલો.
હે જનુ, શું કરસ? એ ધૂળ કાંઈ કાંઈ કરતો ને, મૂકી દે, મૂકી દે ને, મૂકી દે.
ગાઈસ, કુલદીપભાઈ હજી આવ્યા નથી. કેટલા વાગ્યા? દસ વા દસ જેવું, સાડા નવ દસ જેવું થઈ ગયું. એ આવશે તો મોડું થઈ જાય. તો વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. હું એડિટ કરીને મૂકીશ એટલે મારે જ કરવો પડશે. પછી હું બોલવાનું હતું ભૂલી ગઈ. સોરી ગાઈસ, થોડુંક આવું થાય, હું બનાવતી ન હોય ને એટલે.
જોરથી બોલ મેગી ખા.
જો મમ્મી મને મમ્મી મને શીખવાડે, એ બંગડી કરે અહીંયા બેઠા બેઠા.
થોડુંક જોરથી બોલાય.
ઓકે ગાઈસ, તો આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે પાછા મળશું એક નવા વ્લોગ સાથે. Bye bye.